ઉનાળો હવે કેર વર્તાવી રહ્યું છે. રાજસ્થાન, ગુજરાત છેલ્લા બે દિવસથી રેડ એલર્ટ સહન કરી રહ્યું છે. તો ગુજરાતમાં બપોરે બારથી ત્રણ વાગ્યા સુધીના સમયમાં સૌથી વધુ ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. તો સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારમાં ભીષણ ગરમી પડી રહી છે. સોમવારે દિલ્હીમાં પણ તાપમાન સામાન્યથી પાંચ ડિગ્રી વધીને ચાલીસ ડિગ્રી પહોંચ્યું હતું. મધ્યપ્રદેશના મહત્વ શહેરોમાં તાપમાન બે દિવસથી ચાલીસ ડિગ્રીથી ઉપર છે. તો ગુજરાત, રાજસ્થાનમાં પણ જ આ જ સ્થિતિ છે. ભારતીય હવામાન વિભાગની આગાહી છે કે આગામી પાંચ દિવસ મધ્યપ્રદેશ, દિલ્હી, મહારાષ્ટ્ર, ગુજરાત, ઓડિશા, રાજસ્થાનના એકવીસ શહેરોમાં હીટવેવનો કેર વર્તાશે. બિહાર અને યુપીના મોટા હિસ્સામાં પણ આ જ સ્થિતિ રહેશે. તો વિભાગ અનુસાર આ પાંચ દિવસોમાં દક્ષિણી હરિયાણા, દિલ્હી, પશ્ચિમ ઉત્તર પ્રદેશ, હિમાચલ, પંજાબ, ગુજરાત, રાજસ્થાન અને પશ્ચિમી મધ્યપ્રદેશમાં મોટા હિસ્સામાં તાપમાન બેતાલીસ ડિગ્રી સુધી પહોંચી જશે. ભારતમાં એપ્રિલથી જૂન સુધી સામાન્યપણે ચારથી સાત દિવસ લૂ અનુભવાશે, પરંતુ એપ્રિલમાં જ મધ્ય અને ઉત્તર પશ્ચિમી ભારતમાં આટલા દિવસ લૂ વર્તાશે. આ દરમિયાન તાપમાન બેતાલીસ ડિગ્રીથી વધુ રહેવાનું અનુમાન છે.